નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, રાજ્યના ખેડૂતો માટે ફરી એકવાર માઠા સમાચાર સામે આવી રહ્યા છે, તો તે બાબતની માહિતી જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને આપણે જોઈ રહ્યા છે કે ખેતી દિવસે ને દિવસે મોંઘી થતી જઈ રહી છે, જેમાં મુખ્યત્વે ખાસ કરીને દવા છે, બિયારણ છે, તેના ખર્ચાઓ છે જે પહેલા હતા તેના કરતાં અત્યારે વધતા નજર પડી રહ્યા છે અને સાથે સાથે ખાતરના ભાવમાં પણ ધીમે ધીમે વધારો થતા ખેતી એકંદરે મોંઘી સાબિત થઈ રહી છે, કારણ કે અત્યારે જે બજાર ભાવ છે તેની સરખામણીએ જે અન્ય ખર્ચાઓ છે તે વધી રહ્યા છે અને બજાર ભાવની સ્થિતિ છે તે ગત દસ વર્ષ પહેલા હતી તેની તે અત્યારે ઠેરની ઠેર જોવા મળી રહી છે, પરંતુ જે અન્ય ખર્ચ છે તેમાં લગભગ ડબલ જેવો ભાવ થઈ ગયો છે. ત્યારે રાજ્યના ખેડૂતો માટે એક માઠા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, ઇફકો દ્વારા છે તે રાસાયણિક ખાતરના ભાવમાં ફરી એકવાર વધારો ઝીકવામાં આવ્યો છે અને પચાસ કિલોનું ઇફકોનું બેગ છે તેમાં બસો ને પચાસ રૂપિયાનો વધારો થેલીએ વધારી દેવામાં આવ્યા છે, જે એકંદરે ખૂબ માઠા સમાચાર ચોક્કસપણે ગણી શકાય, કારણ કે રાજ્યમાં રવિ પાક અને ખરીફ પાકના વાવેતરમાં જે રાસાયણિક ખાતર છે તેનો વિશેષ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. ત્યારે એનપીકે દસ છવ્વીસ છવ્વીસ અને એનપીકે એકસો ત્રેવીસ બસો સોળના ભાવમાં છે તે બસો ને પચાસ રૂપિયા પ્રતિ બેગે વધારી દેવામાં આવ્યા છે. અગાઉ એવી જાહેરાત સામે આવી રહી હતી કે સરકાર દ્વારા જે ખાતરના ભાવ વધશે તો તેની સબસિડી આપી અને તેને સરભર કરવામાં આવશે, પરંતુ અત્યારના જે લેટેસ્ટ અપડેટ સમાચાર સામે આવી રહ્યા છે તેમાં પચાસ કિલોનું બેગ છે એનપીકેનું, તેમાં બસો ને પચાસ રૂપિયા પ્રતિ બેગે વધારવામાં આવ્યા છે. એનપીકે દસ છવ્વીસ છવ્વીસ અને એકસો એનપીકે એકસો ત્રેવીસ બસો સોળના ભાવમાં બસ બસો ને પચાસ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. તો એકંદરે દિવસે દિવસે ખેતી મોંઘી થઈ રહી છે તેમ તેમ ખર્ચા વધી જતા નજરે પડી રહ્યા છે, ત્યારે ખેડૂતો માટે એક વધુ માર સહન કરવાનો વારો આવ્યો છે. અને ખાસ કરીને આપણે આશા રાખીએ કે ખેડૂતો માટે જે આગામી ફેબ્રુઆરી એકના રોજ જે બજેટ રજૂ થવાનું છે તેમાં મોટી મોટી જાહેરાતો કરવામાં આવે અને ખેડૂતોને કોઈ લાભ આપવામાં આવે, કારણ કે અત્યારે ખેડૂત છે તે દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યો છે, જેનું મુખ્ય કારણ છે કે તેમની ખેત પેદાશોના યોગ્ય ભાવ તેમને મળી રહ્યા નથી અને ક્યારેક કમોસમી વરસાદ થતા હોય છે તો અન્ય આપદાઓને કારણે ખેતી પાકોમાં નુકસાન જતું હોય છે. ત્યારે જે આ ભાવ વધી રહ્યા છે તેની સામે ચોક્કસપણે જે ખેત પેદાશો છે ને તેના ભાવ વધે ને તો ચોક્કસપણે ખેડૂતોને ફાયદો થઈ શકે છે, પરંતુ સ્થિતિ અત્યારે વિપરીત થઈ રહી છે. ખેત પેદાશોના ભાવ વધતા નથી, સામે અન્ય ખર્ચાઓ દિવસે ને દિવસે વધતા નજરે પડી રહ્યા છે. આપણે બે હજાર ચૌદની સ્થિતિ હતી અને જે ભાવ કપાસમાં હતા તે બે હજાર ચોવીસમાં જોવા મળી રહ્યા છે. મગફળીના ભાવ પણ ત્યારે હતા તે અત્યારે જોવા મળી રહ્યા છે.
તો ખેડૂતો માટે વધ્યું તો શું વધ્યું? ખેત પેદાશમાં જે ઉત્પાદન થાય છે તેના ભાવ નથી વધતા, પરંતુ તેની સામે દવા, ખાતર અને બિયારણ છે તેના ભાવમાં તોતિંગ વધારો જોવા મળી રહ્યો છે. તો બજેટ રજૂ થાય તે પહેલાં ખેડૂતોને એક વધુ માર સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતો માટે ખૂબ જ માઠા સમાચાર. એનપીકેના ખાતરમાં બસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે.